ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કૌરવો અને પાંડવોના પૂર્વજો વિશે એક ચાર્ટ દ્વારા સમજ મેળવીએ. હસ્તિનાપુરના રાજા શાંતનુ, તેમના ત્રણ દીકરા એ ભીષ્મ, વિચિત્રવીર્ય અને ચિત્રાંગદ. શાંતનુ રાજાના અવસાન પછી વિચિત્રવીર્યને ગાદી મળી. ત્યારબાદ વિચિત્રવીર્ય વૃદ્ધ થયા અને તેમને ત્રણ પુત્ર ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુરજી. વિચિત્રવીર્યના અવસાન પછી પાંડુ રાજાને ગાદી મળી હતી. યુવા અવસ્થામાં જ પાંડુ રાજાનું મૃત્યુ થયું. તે સમયે તેમના પાંચ પુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ નાના હતા. તેથી પાંડવો મોટા થાય ત્યાં સુધી રાજ્ય સંભાળનાર જવાબદારી ધૃતરાષ્ટ્રને સોંપી. ધૃતરાષ્ટ્રના સો પુત્ર તે કૌરવો તરીકે ઓળખાય છે અને પાંડુ રાજાના પાંચ પુત્રો તે પાંડવો તરીકે ઓળખાય છે. તો આમ ધૃતરાષ્ટ્રના સો પુત્ર કૌરવો, દુશાસન વગેરે મળી સો પુત્ર પાંડવોને ગાદી આપતા નથી. આથી પાંડવોને ગાદી આપવા માટે બધા સમજાવે છે. ધૃતરાષ્ટ્ર રાજા, ગુરુ દ્રોણ બધા કૌરવોને સમજાવે છે, પણ કૌરવો સમજતા નથી. આમ કૌરવો અને પાંડવો વચ્ચે મહાભારતનું યુદ્ધ શરૂ થાય છે. આ ચાર્ટ દ્વારા આપણે તેના પૂર્વજો વિશે માહિતી મેળવી.